Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. 2200 મોબાઈલ ટાવરોનું 17 કરોડ ભાડું બાકી છતાં અમદાવાદ કોર્પોરેશન નવા ટાવર ઊભા કરશે. અમદાવાદ અપહરણ ખંડણીના આરોપી સંગ્રામસિંહ શુક્રવાર પર પોલીસનું ફાયરિંગ, ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની રિવોલ્વર છીનવી હુમલાનો પ્રયાસ, અન્ય અધિકારીએ પગમાં ગોળી ધરબી દીધી. સિક્કિમમાં ભૂસ્ખલન, ચારના મોત, ત્રણ લાપત્તા. સુરક્ષા દળો સાથેના એન્કાઉન્ટરમાં 10 નક્સલી ઠાર, 1 કરોડનું ઇનામ ધરાવતો કમાન્ડર મનોજ માર્યો ગયો. મોદીની મુલાકાત પહેલા રાજકીય અજંપો, મણિપુરના 43 ભાજપ સદસ્યોનું સામૂહિક રાજીનામું, મંડળ અધ્યક્ષ, મહિલા, યુવા અને ખેડૂત મોરચાના પ્રમુખ પણ સામેલ. બ્રાઝિલમાં સત્તા પલટ કરવાના પ્રયાસમાં પૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારીને 27 વર્ષની સજા, 2022માં ચૂંટણી હાર્યા બાદ સત્તા હડપવા કાવતરું રચ્યું હતું. ટ્રમ્પે ભારતીય મંત્રીને બોલાવ્યા અમેરિકા, ટ્રેડ ડીલ ઝડપથી થવાની સંભાવના હોવાનો અમેરિકન રાજદૂત ગયોરનો ખુલાસો. પૂર્વ અમેરિકન એનએસએનો દાવો, મોદી અને ટ્રમ્પ વચ્ચે ઝઘડો કરાવવાની તૈયારીમાં હતા અમેરિકન વ્યાપારિક સલાહકાર પીટર નવારો. The ટ્રિબ્યુનનો ખુલાસો, પંજાબના 15 યુવાનોને નોકરીના બહાને દલાલો લઈ ગયા બાદ રશિયા યુક્રેન યુદ્ધમાં ધકેલ્યા. કોલેજિયમ હાઈકોર્ટના ત્રણ જજોને ચીફ જસ્ટિસ બનાવવાની કરી ભલામણ, જેમાં પટના, મદ્રાસ અને કલકત્તાના ન્યાયાધીશોના નામ સામેલ.